માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્રો? હું આજે ખાટું મીઠું કેરીનું અથાણું બનાવું છું. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. એના પછી આ મસાલા અને અચાર મસાલો તૈયાર પેકેટ લાવ્યા હતા અમે. હવે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. ઘરનું ખાવાનું તેલ લીધું છે અમે. તમારે કેરી હોય એ પ્રમાણે તમારે તેલ લેવાનું. તેલ સરખી રીતે ગરમ થઈ જાય એના પછી મસાલો નાખી દઈશું અને પહેલાં થોડું ઠંડુ થવા દઈશું. તેલ થઈ ગયું છે એટલે થોડી વાર ઠંડુ થવા દઈશું અને પછી મસાલા મિક્સ કરી લઈશું. અંદર નાખી દઈશું મસાલા. એટલે થોડું વધારે ગરમ થઈ ગયું છે કે મસાલા બધા બળી જશે, એટલે થોડી વાર ઠંડુ થવા દેશું. મસાલા નાખી દઈશું અને પછી હિંગ નાખી દઈશું. એના પછી આ આચાર મસાલો નાખી દઈશું. મિક્સ કરી લેશું. તે મસાલો મિક્સ કરી લેવાનો. પછી જે કેરીના કટકા કરેલા હતા, સૂકવ્યા હતા, એ હવે મિક્સ કરી લીધો છે. આ મસાલો આચાર મસાલો તૈયાર આવે પેકેટ લાવ્યા છીએ અમે, ઘરે નથી બનાવ્યો. મિક્સ થઈ ગયો છે સારી રીતે. અને જે કેરીના કટકા જે કોરા કરવા માટે મૂક્યા હતા એ હવે અંદર નાખી દઈશું અને એના પછી ગોળ નાખશું. તો અંદર કટકા નાખી દઈશું. અંદર કેરીના કટકા નાખી દઈશું અને પછી આવી રીતે હલાવી લઈશું. એના પછી ગોળ નાખવાનો છે, તો ગોળ નાખી દઈશું. પછી સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું પહેલાં, અને સારી રીતે મિક્સ થઈ જાય.
તેલ થોડું ઓછું લાગતું હતું તો તેલ થોડું ગરમ કરી અને ફરીથી નાખ્યું છે. અને પેલું વાસણ હતી તપેલી, પણ નાની પડી, તો પછી વાસણ બદલી નાખ્યું અને મોટામાં લીધું છે. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું. હજી ગોળ તો નથી નાખ્યો, બધું મિક્સ કર્યું છે એટલે. હવે નાખશું ગોળ. એટલે હવે ગોળ નાખી દઈશું. આવી રીતે કટકા કરીને નાખી દેવાના, તો ઓગળી જશે. હજી એક રાત રહેશે એવી રીતે, એટલે ઓગળી જશે. તમારે ગળપણ રાખવું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. અમને તો બહુ ગળવું નહીં ને બહુ ખાટું નહીં, મીડિયમ રાખવાનું છે. એટલે દોઢ કિલો કેરી હતી અને આ તો આબુ જ કેરી લીધી હતી, એટલે બહુ ખાટી હોય નહીં. એટલે બસ આવી રીતે ગોળ નાખી દેવાનો, પછી આવી રીતે મિક્સ કરી લેશું. પછી એક રાત રહેશે અને બે દિવસ પછી ખાઈ શકો છો અથાણું. જો ગોળ બધો ઓગળી જશે એટલે વધારે રસો થઈ જશે. અમે ખાલી દોઢ કિલો જ કેરીનું અથાણું બનાવ્યું છે. અમને અથાણું ઓછું ભાવે છે, એટલા માટે અમે બહુ નથી બનાવતા. અમારા ઘરમાં ચાર જણ જ છે, ચાર જણમાંથી બે જણને જ ભાવે છે, એટલે અમે માપનું જ બનાવ્યું છે. તમે કેવી રીતે અથાણું બનાવો છો કોમેન્ટમાં જણાવજો. અમે તો આવી રીતે બનાવીએ છીએ. બધા ઘરે મસાલો બનાવતા હોઈએ છે, પણ અમે ઘરે અથાણાનો મસાલો બહારથી લઈ આવ્યા હતા. જો આવી રીતે મિક્સ કરતું જવાનું. આખી રાત આવી રીતે રાખશું, ઢાંકીને મૂકી દઈશું અને થોડી થોડી કલાક બે કલાકે આવી રીતે મિક્સ કરી લેશું, તો ગોળ સરસ રીતે ઓગળી જશે.
કોમેન્ટમાં જણાવજો કે તમે કેવી રીતે અથાણું બનાવો છો એ. અમે આવી રીતે બનાવીએ છીએ. હવે ઢાંકીને મૂકી દઈશું અને પછી કલાક બે કલાક પર પાછું મિક્સ કરી લેશું અને એક રાત રાખશું અને કાલે બરણીમાં ભરી લેશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. અથાણું સરસ થઈ ગયું છે. પહેલાં રસો નહોતો દેખાતો, સહેજ પણ બધું કોરું દેખાતું હતું. અત્યારે જુઓ કેવું સરસ થઈ ગયું છે. હવે બસ એકવાર હલાવી દઈશું અને પછી કાચની બરણીમાં ભરી દઈશું. સરસ આવી રીતે એકવાર હલાવી દઈશું. સરસ રીતે કાંઈ ગોળ રહી ગયો હોય તે ઓગળી જાય તો આવી રીતે ઓગળી તો ગયો જ છે બધો. ના તો મોટા મોટા નાખ્યા હતા ગોળના કટકા, તો કદાચ ના ઓગળ્યો હોય તો આવી રીતે હલાવી લઈશું. પાણીમાં ભરી દઈશું. આવી રીતે આવી રીતે ભરી લઈશું. એટલે ઢોળાઈ તો અંદર જ પડે, એટલા માટે મેં આવી રીતે બરણી હાથમાં લઈ લીધી છે અને આવી રીતે ભરી દેવાનું. ગયું છે. આવી રીતે તેલ ઉપર તરવા જોઈએ એવી રીતે રાખવાનું, તો બગડશે નહીં. અને બગડ્યું હોય આજુબાજુમાં તો આવી રીતે લૂસી નાખશું, પછી કપડાથી લૂસી નાખશું અને હવે વાખી દઈશું. અમારું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.